નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દેશના વિવિધ ભાગોમાં પ્રચંડ ગરમી પડી રહી છે. ભયંકર ગરમીમાંથી રાહત મેળવવા માટે ઘરો અને ઓફિસોમાં એર કન્ડિશનર અને કુલરનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આ જ એસી ઘણી વખત ઘરો કે ઓફિસોમાં આગનું કારણ પણ બને છે. ત્યારે રાજસ્થાનના જયપુરમાં એક ઘરમાં એસી બ્લાસ્ટ થતા ઘરની અંદર આગ ફાટી નીકળી હતી, જેના કારણે પતિ પત્નીનું શ્વાસ રૂંધાવાથી મોત નીપજ્યું છે. આ ઘટના જયપુરના જવાહરનગર વિસ્તારની રામગલી કોલોની નંબર સાતમાં બની છે. પંદર જૂનની રાત્રે પાસઠ વર્ષીય પ્રવીણ વર્મા અને તેમની સાઠ વર્ષીય પત્ની રેણુ તેમના રૂમમાં એસી ચાલુ રાખીને સૂઈ રહ્યા હતા. પ્રાથમિક માહિતી પ્રમાણે એસીમાં શોર્ટ સર્કિટ થયો હતો, જે આગના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. જ્યારે પાડોશીએ ઘરની અંદર આગ જોઈ તો તેઓએ ફાયર બ્રિગેડની ટીમને તેની સૂચના આપી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ટીમ ઘરના કાચ તોડી અંદર પ્રવેશી હતી. આખું ઘર કાળા ધુમાડાથી ભરાઈ ગયું હતું. ફાયર બ્રિગેડની ટીમને સર્ચ દરમિયાન બેડ પાસે દંપતી બેભાન હાલતમાં મળી આવ્યું હતું. તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચતા સુધીમાં તેમના મોત થઈ ગયા હતા.